ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવેલા ઝઘડિયા તાલુકામાં ડીજીવીસીએલ ની ઓફિસ માં અધિકારીઓ મોજ મસ્તી કરતા ઝડપાયા જુઓ વડીયોમાં પૂરી વિગત

એટલે તમારું નામ શું આ જી ની કચેરી છે ને એક મિનિટ એવું અચ્છા ઓકે એક મિનિટ જીલો પૂછ તો આ જી બી ની કચેરી કઈ છે આ ભાઈ કઈ છે હો ભાઈ ઓ હેલો તમે કઈ ચાલ્યા તમે કઈ ચાલ્યા તમે કાચ ઉતારો ની કાચ ઉતારો કાચ હા તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે બસ जयसिल भाई ने फोन कर ले पकड़ अच्छाई पकड़ दक्षिण गुजरात वीज लिमिटेड कंपनी કોણ આવે કમ્પ્લેન કોણ છે કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો કેમ ફોન નહીં લાગતો તમારો ફોન એ જ આવે કાન નો વ્યસ્ત આવે ફોન કેમ વ્યસ્ત આવે એટલે દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની માં વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂ ની પાર્ટી ચાલુ છે લાઈવ વિડીયો ચાલુ છે શું કરવાનું વીજ કંપની દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ માં હા હા લાઈવ લાઈવ દારૂ ની પાર્ટી ચાલુ છે અરે વિડીયો લાઈવ ચાલુ વિડીયો ચાલુ છે વિડીયો ચાલુ છે ફોન ક્યાં છે બતાવો ને એક મિનિટ એક મિનિટ એક મિનિટ તમારી દેખતા વાત હો ભાઈ અહીંયા જરા છે નંબર તમારો

કેટલા ફોન છે જુઓ પહેલા નવચેનલワン આરે 30 ફોન છે હા તો એમાં એરયો ફોન ક્યાં હે ને જુઓ મારી વાત 49મો ફોન હા તો આવો તમે કંઈ માંગો નહીં વિડિયો ચાલુ જ છે અરે ના અમારે આવવાની જરૂર નથી હવે બધા જ આવશે અહીંયા હા ના ના આવવાની તમારું નામ શું સુભાડામો સુભાડામો સુભાષ ડામો તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા મારે અહીંયા કંઈ કંઈ કોઈ એક પ્રશ્ન નહીં મામા એટલે તમારે તમારી ડ્યુટી શું છે મારી કઈ નોળે ને વાત કરો હે એટલે તો તમે અહિયાં ખાલી એમ જ દેલા હતા એટલે તમે અહિયાં ખાલી એમ જ દેવો છો ઓફિસ ઓફિસિયલ માં છો આ તો ઓફિસ છો પણ તમારી ડ્યુટી શું છે અહિયાં તમારું પ્રશ્ન હું હે

મને ખબર છે તમે સાહેબ છો હા તમે સાહેબ છો પણ તમારી ડ્યુટી તો કહો ને તમારી ડ્યુટી શું છે ભાઈ પડી ગયા પડી ગયા ભાઈ પડી ગયા પડી ગયા પડી ગયા આ ભાઈ ની ગાડી જીજે સોલ સીએન અડસઠ જીરો બે

બોલો ને એના અમારે શું કરવાનું કઈ નહીં કરવાનું તમારી પાસે કઈ નહી કરવાનું જી એવું કે જ એવું કે કે અમારે શું કરવાનું અમે ઓફિશિયલ માણસ નહીં અહીંયા અમે બેઠવા આવીએ જયશીલભાઈ ને બી ફોન કર જયશીલભાઈ ને બી ફોન કર એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો કેમ કે આ બોલ આંબુ કરીશ કલેક્ટરને કલેક્ટર ને બી બોલાવું છું અહીંયા ખબર નહીં આ ગાડી નંબર સેવ છે કલેક્ટરને ને બી બોલાવું છું હમણાં હા ના મમ્મી જીનલ છે ઉભરાક એને ઉભરાક એને ઉભરાક કોણ છે સ્ટાફનો માણસ છે તો શું છે ઓગણચાલીસ કોલ છે કઈ લખાવું તમે કો ચાલો કઈથી ફોન જોઈ લો મારી મારી વાત ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે નેવ્યાસી એસી એસી કેટલા કોલ છે જુઓ કેટલા કોલ છે જુઓ આ બતાવું છું

પૂછો ને એમ અરે આર્ય તમારી દીકતા જોઈ લોત કઈ થી જોઈ લો હું કેટલા કોલ છે જુઓ એક મિનિટ જોઈ લો આ જોઈ લો આ કેટલા છે કેટલા કોલ આડત્રીસ કોલ છે ને